કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહનો ઘટસ્ફોટ, કોંગ્રેસના ઉમેદવાર કરશે હવે કામ.
5-5 લાખથી જીતીશું એમ ભાજપવાળાએ દાવા કરતા હતા, પણ એક લોકોના દિલના ઉમળકા સાથેના જે આશીર્વાદ અને સમર્થન અમને મળ્યું છે એ માટે તમામ ગુજરાતીઓનો આભાર પણ માનું છું. આજની બેઠક એ અમારા ઉમેદવારો અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સાથે અમે રાખી. ખાસ કરીને 4થી જૂને મતગણતરી છે, તો મતગણતરી વખતે નિયમોની જોગવાઈઓ, રેપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટની કઈ જોગવાઈ પ્રમાણે શું કરવું જોઈએ, ચૂંટણી કમિશને મતગણતરી માટે કેટલીક બાબતો દર્શાવતી બુકલેટ બનાવી છે કે જેમાં સંપૂર્ણ માર્ગદર્શન મળી જાય, તો એ બુકલેટની કોપી અમારા તમામ ઉમેદવારો અને તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને અમે આપી છે. એક એક શબ્દાનો
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.